નો કરે ને તારે તમારી કુળદેવી પાસે જઈ અને બે દીવા કરજો. જો તમારું કામ ન થાય તો રવિ બાપુને કેવા આવજો બાપ. એકવાર મઢમાં જઈ અને સાચા ભાવથી બે આહુડા પાડી જોજો. અને હું તો એમ કહું છું કે આહુડા પાડવું હોય ને, રોવાના બે ઠેકાણા છે. જેની તેની પાસે રોવું નહીં સાહેબ. રોવાના બે ઠેકાણા છે, કાં તો કુળદેવી પાસે રોવું અને કાં તો ગુરુ પાસે જઈને રોવું, બીજે રોવું નહીં સાહેબ. કાં તો કોઈ સાધુ પાસે જઈને રોવું, કાં તો કુળદેવી પાસે, બીજા પાસે રોવાથી નહીં કઈ ફાયદો નથી સાહેબ. બીજે રોવો એટલે એમ કે એ તો કરેલા ભોગવે છે ને. લો, હે, કોઈને કહેવા જેવું નથી. જો તમે કદાચ પોતાનું રૂપિયા જેવડો ડાઘ હોય ને તાવડી જેવો કરી નાખે આ જગત. હો, દુઃખ આટલું જ હોય પણ આ એટલું મોટું થઈ જાય. પછી બધાને કે જોયું ઓલામના ઘરે બહુ હેરાનગતિ છે, કારણ કે આમ જો નડે છે, એ કોઈ નથી નડતું, તું બંધ થઈ જાત. હે, આ બાજુ મંગળોની પત્ની વિચાર કરે છે, માને યાદ કરે છે, ગોતવા જાય છે, પણ ગોતવા જઈ તો ગોત્યો જડે નહીં. ઓલો ગહન ગોવિંદો રે, પણ હરિભક્તોને હાથ વગો છે, ઓલો પ્રેમ પરખંતો રે. ક્યાંય ગોતવાની જરૂર નથી. તમે ખાલી અહીંયા બેઠા બેઠા તમારા મઢે ચોટીલા વાળીને યાદ કરો એટલે ડુંગળામાંથી એને અહીંયા સુધી આવવું પડે. આજ મંગળો ને એની પત્ની યાદ કરીને કે છે કે હે માં, આકાશ પાતાળ તુંદળ અંબર નાગસુર નર પાઈ નમે દિગપાલ દિગંબર આઠ ડુંગર સાદઈ સાયર તેણ સમય નવનાથ ને નર ચોહટ નારીએ હાથ પસાડીએ એમ હરિ રવરાય રવેચીએ જગ પ્રવેચીએ વકડ વેચીએ ઈશ્વરી અંબા જોતે તંબા આદિ અંબા હોત હકારમ બીર હાકમ બજે ડાકમ બમણી દીઠ જાયર રાશિ આવડ રમણી આવજે રાજલ ઉદાની, આવજે નાગલ અરજોગની, આવજે બુડબલાને બે પેચરા, આવજે મોમડિયાની ખોડિયાર, ઓગળ ટોગળ જોગળ આઈશ્રી ખોડિયાર સોનબાઈ બીજબાઈ ચહલ, આવજે 9 લાખ લોબડિયારી, 9 લાખ લોબડિયારી, 9 લાખ લોબડિયારી, 9 લાખ લોબડિયારી. અને યાદ કરી હો, અને માં આવીને ઊભી રહી. પણ સોને કી છડી રૂપે કી મસાલ દરિયાન કા જામા મોતિયાની કી માલા સખ ચંદ્ર પદા પદ્મ ધારણી સિંહની સવારી વાળી ચાચરના ચોક વાળી ગબ્બરના ગોખ વાળી અંબે મૈયા બિરાજમાન ઘણી ખમા. અને આવી રહ્યો વિષ ભુજારી, વિહોત પ્રગટ થઈ.
વાણવટી પ્રગટ થઈ અને 20 ભુજાડી પ્રગટ થઈ અને મંગળાને કીધું કે એ મંગળા, ચરાઈ લેવા આવ્યો તો ને તું મારી પાસે જ આવ્યો તો બાપ, તું મારો ભગત છો, માગી લે, માગી લે બાપ, તારી પત્નીએ અને તું બેય મારા સુધી પોગી ગયા છો, જા હું તને વચન આપું છું, વરદાન આપું છું, તારે જે જોઈ માગી લે. મંગળાએ એટલું કીધું કે માં, તું જો પ્રસન્ન થઈ હોય ને તો આ જન્મની અંદર મને સંતાન સુખ નથી મળ્યું, પણ આવતા જન્મે મને સંતાન સુખ મળે ને એટલું માગું છું હે માં. અને માં, જો તું 14 બ્રહ્માંડની જનેતા પ્રસન્ન થઈ હોય તો માં એક બીજું વરદાન માગું છું કે આ જન્મની અંદર તો ગરીબીમાં ગુજારો કર્યો છે, પણ આવતા જન્મે એટલી સંપત્તિ આપજે કે મેં ભી ભૂખા ન રહું ઓર મેરા સંત ભી ભૂખા ન જાય, મારા આંગણેથી કોઈ ભૂખું ન જાય, આટલું આપજે. અને માં જો મંગળાએ માગ્યું, માતાજીએ કીધું તથાસ્તુ. મંગળાની પત્નીને માતાજીએ કીધું કે અહીંયા સુધી તું આવીને તું પણ વરદાનની ભાગીદાર છું, માગ તારે જે જોઈએ આપું. અને મંગળાની પત્નીએ કીધું કે હે માં, જો દેવા બેઠી હોય ને તો આમ જો બાપ મને જન્મો જન્મ મંગળા જેવો પતિ આપજો, કારણ કે એના હિસાબે થઈ અને માં તું મળી છું. હે માં, દે તો મને જન્મો જન્મ મંગળા જેવો ધણી દેજે. હા, મંગળો ને એની પત્ની દંડવત વંદન કરીને કહે છે કે માં, એક છેલ્લી વિનંતી છે કે માં આમ જો, અમે તો આમ જો અભણ માણસ છે, અમને કઈ બીજું માગતા ન આવડે, પણ માં ભલે ના આવડે ગણિતનો ગળિયો, પણ એક શબ્દમાં રીઝી જાય છે રોકડીયો. હે માં, એક કામ કરજે. તો કે શું? કે આમ જો આ જન્મે ગાયોની સેવા કરતા કરતા માં તું મળી છું, આવતા જન્મે અમને ગાયોની સેવા મળે માં, એટલું માગીએ છીએ. અને વિચાર કરજો, બીજા જન્મની અંદર